નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોદી સરકારની 5 મોટી ભેટ, જેની અંદર જે છે રેશન કાર્ડ ધારકો માટે નવા નિયમો, રેશનિંગની શોપવાળા માટે નવા નિયમો અને રેશન કાર્ડ ધારકોને શું ફાયદો થશે વગેરે વિશે સમગ્ર માહિતી આપણે જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા જે છે રેશનિંગની શોપ ચલાવતા લોકો માટે જે છે નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. 97%થી ઉપર અનાજ વિતરણ અને 99%થી ઉપર જે છે આધાર આધારિત વિતરણ કરવામાં આવશે તો જ રેશનિંગની દુકાનદારો, જે રેશનિંગ શોપના જે દુકાનદારો જે છે એને જે છે રૂપિયા 20,000નું જે છે કમિશન મળશે. માટે હવેથી જે છે રેશન કાર્ડ ધારકોને અનાજ બાકી રહી જતું હોય તો તે લોકોને જે છે સામેથી ફોન કરીને, આ રેશનિંગની શોપવાળા સામેથી ફોન કરીને બોલાવીને અનાજ જે છે એ લોકોને આપવામાં આવશે. માટે રેશન કાર્ડ ધારકો માટે આ એક અગત્યનો સરકાર દ્વારા કડક કાયદો લાવવામાં આવ્યો છે કે રેશનિંગની શોપવાળા જો તમને પૂરતું અનાજ વિતરણ ન કરતા હોય, લોકો બાકી રહી જતા હોય, તો એના માટે જે છે આ એક સારો નિયમ જે છે સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા એપ્રિલ મહિનાથી ચૂંટણી નજીક આવતા જે તમને જે છે 1 લીટર તેલનું પાઉચ તહેવાર નિમિત્તે જે છે આપવામાં આવતું હતું તે પણ જે છે એપ્રિલ મહિનાથી જે છે, કારણ કે ચૂંટણી નજીક આવે છે તો એપ્રિલ મહિનાથી જે છે આપવામાં આવશે. જે છે ગુજરાત સરકારની ઓફિશિયલ પોર્ટલ જે છે એ ઓફિશિયલ પોર્ટલ જેના પર જે છે ગુજરાત સરકાર જે છે આ તેલના પાઉચ માટેના જે છે ટેન્ડર બહાર પાડતી હોય છે. અહીંયા તમે જોઈ શકો છો, તો ટેન્ડર જે છે ઓફિશિયલ પોર્ટલ પર બહાર પાડતી હોય છે, તો એમાંથી જે છે આ માહિતી મળી છે. તો આ માહિતી મુજબ જે છે હવેથી તમને એપ્રિલ મહિનાથી જે છે 1 લીટર તેલનું પાઉચ જે છે મળવા પાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગેસ સિલિન્ડર મોટી ભેટ. ચૂંટણી સમયે જે છે કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાંધણ ગેસને લઈને જે છે રાહત આપવામાં આવી છે. ગુજરાત સરકાર એટલે કે જે છે ગુજરાત સરકાર નહીં પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા જે છે રાંધણ ગેસ ધારકોને એટલે કે ગેસ કનેક્શન ધારકોને જે છે રાહત આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ દ્વારા આ અંગે જે છે જાહેરાત કરવામાં આવી છે. પિયુષ ગોયલની આ જાહેરાત મુજબ જે છે પીએમ ઉજ્જવલા યોજના, જે ગેસ કનેક્શન ધારકોને સાથે સંકળાયેલી જે પીએમ ઉજ્જવલા યોજના છે એના લાભાર્થીઓને જે છે રૂપિયા 300ની જે છે સબસિડી, એક ગેસ સિલિન્ડર જે બુકિંગ કરાવતા હોય છે એના પર જે છે આ સબસિડી જે છે આપવામાં આવતી હોય છે. તો તેનો સમયગાળો જે છે કેન્દ્ર સરકાર દ્વારા 1 વર્ષ માટે વધારી દેવામાં આવ્યો છે. એટલે કે જે છે રૂપિયા 300ની સબસિડી જે છે તમને વર્ષ 2025 સુધી જે છે હવે મળતી રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એલપીજી ગેસ કનેક્શન ધારકોને મોદી સરકારની ભેટ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરીને ફરી પાછી એક એલપીજી ગેસ કનેક્શન ધારકો અને ખાસ કરીને મહિલાઓ માટે આ જે છે મોદી સરકાર દ્વારા ભેટ આપવામાં આવી છે. તો તેની અંદર જે છે નરેન્દ્ર મોદી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારી સરકાર દ્વારા જે છે એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં રૂપિયા 100નો જે છે ઘટાડો કરવામાં આવશે. તેવો જે છે નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આનાથી દેશના જે છે લાખો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જે છે ફાયદો થશે અને નાણાકીય બોજ પણ હળવો થશે. અને આ ખાસ કરીને આ રૂપિયા 100નો ઘટાડો કરવાનો જે નિર્ણય જે છે એ નરેન્દ્ર મોદી દ્વારા મહિલા દિવસના દિવસે જે છે લેવામાં આવ્યો છે, કારણ કે આ નારી શક્તિને જે છે રિલેટેડ આ નરેન્દ્ર મોદીએ જે છે આ નિર્ણય લીધેલો છે. માટે થોડા સમયની અંદર જે છે ગેસ સિલિન્ડરના ભાવમાં પણ રૂપિયા 100નો ઘટાડો થઈ જાય એવી શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો. એક રિપોર્ટ મુજબ જે છે ક્રૂડ ઓઇલના ભાવ સ્થિર થતા અને ભારતમાં જે છે ચૂંટણી નજીક આવતા ભારતીય ઓઇલ કંપનીઓ દ્વારા જે છે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જે છે ઘટાડો થવાની શક્યતા રહેલી છે. જોકે આ ઘટાડાના સમાચાર માર્ચ મહિનાની અંદર જ આવી શકે છે. જો આ ઘટાડો લાગુ થશે તો પેટ્રોલ રૂપિયા 6થી જે છે 11 સસ્તું થઈ શકે છે. આશા રાખું છું કે રોજબરોજની જિંદગીમાં ઉપયોગી એવી આ માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.